ચૂંટણી બહિષ્કાર માટે આવેદનપત્ર આપવા ગયા તો મામલતદાર સાહેબ ઓનલાઈન મિટિંગમાં બેઠી ગયા. બોલો. Una ના ધોકડવા ગ્રામજનો આજરોજ ગીર ગઢડા મામલતદાર કચેરી ખાતે આગામી loksabha ચૂંટણીનો બહિષ્કાર કરવા માટેનું આવેદનપત્ર આપવા પધાર્યા. સરપંચના પ્રતિનિધિ સાહેબે એમ થયું કે અમે મામલતદાર સાહેબને રૂબરૂ આવેદનપત્ર પાઠવીશું, પરંતુ બન્યું એવું કે સાહેબ તો થોડીવાર ઊભા રહેવા કહેશે તો લોકોમાં થોડો રોષ તો જોવા મળ્યો, પરંતુ શું થાય, મામલતદાર સાહેબ તો તેની કંઈક ઓનલાઈન મિટિંગમાં વ્યસ્ત હતા. હવે ચૂંટણી બહિષ્કાર કરવાની એટલી ઉતાવળ હતી કે પછી આવેદનપત્ર નાયબ મામલતદાર સાહેબને હાથમાં આપવું પડ્યું. બોલો, સરપંચના પ્રતિનિધિ સાહેબનું કહેવું એવું છે કે ગામમાં તલાટી મંત્રી નથી તો ચાલો વહીવટ કોણ કરતું હશે? સરપંચના પ્રતિનિધિ સાહેબ કહે કે અમારી પંચાયત બોડીને રાજીનામું અપાવવાના કાવતરા થઈ રહ્યા છે, તો અમે પણ ગામમાં એક નંબરનું કામ કર્યું છે. ઉપરથી સરકાર અને અન્ય ગ્રાન્ટ પણ ગામમાં ન આવે તેવા પ્રયત્ન કરે છે, શું કરવું? તો પણ અમે આ ગામના વિકાસના કામો કર્યા છે. હવે ધોકડવા ગ્રામજનો ચૂંટણી બહિષ્કાર કરશે કે કેમ તે જોવાનું રહ્યું. સંવાદદાતા હર્ષદ વાઢેર, Diu Mirror News, Una.
Ebal Mathurbhai Bambhaniya, ગામ ધોકડવા, તાલુકો ગીરગઢડા.
એબલભાઈ, આજે ખાસ વાત કરવામાં આવે તો ધોકડવા ગામના તમે સરપંચ પ્રતિનિધિ તરીકે આજે ગીરગઢડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કયા મુદ્દે આપવામાં આવ્યું?
ધોકડવા ગામ ગીરગઢડા તાલુકાનું સૌથી મોટું ગામ છે. 10થી 12 હજારની વસ્તી છે અને 6000 ઉપર મતદારો છે. Una Bhavnagar, Una Amreli national highway ઉપર તાલુકાનું હાઈવે ઉપર નેશનલ હાઈવે ઉપરનું ગામ છે. અમારે આવેદનપત્ર આપવા પાછળના જે મેઇન કારણ છે, આજે માની લો કે અમારે બે તલાટીની જગ્યા છે, તો છેલ્લા 2 વર્ષથી બંને તલાટીની જગ્યા ખાલી છે. હું ખાતરીપૂર્વક એવું કહું કે રાજ્યમાં કોઈ એવું ગામ નહીં હોય કે જ્યાં બે તલાટીની જગ્યા હોય અને 2 વર્ષથી એ ખાલી હોય, અને જે ચાર્જમાં તલાટી હાલે છે એ એવરેજ 2 વર્ષથી, છેલ્લા 2 વર્ષથી એવરેજ અઠવાડિયામાં એક દિવસ 2થી 3 કલાક આવે છે. આ ઉપરાંત તાલુકા 15% વિવેકાધીન આયોજન, જિલ્લા આયોજન, 10% નાણાં પંચ, 20% નાણાં પંચ, મનરેગા એવી લોક ઉપયોગી ઘણી બધી યોજનાઓ છે કે જેની ગ્રાન્ટ જે ગામની વસ્તી 10-12 હજારની વસ્તી છે, વસ્તી પ્રમાણે મળવી જોઈએ. એની જગ્યાએ તંત્ર તાલુકા જિલ્લા પંચાયત તલાટીથી માંડી એની જગ્યાએથી રાજકીય કિન્નાખોરી રાખીને આજે 2 વર્ષમાં એક 25 પૈસા જેવી ફૂટી કોડી પણ અમારા ગામમાં ગ્રાન્ટ આપવામાં આવી નથી. હવે અમે છેલ્લા 2 વર્ષથી ગ્રામ પંચાયત આવી છે તો એક કામ કરે છે, આદર્શ ગામ બનાવવું, સારું ગામ બનાવવું. હવે આવી પરિસ્થિતિની વચ્ચે પણ અત્યારે ધોકડવા ગ્રામ પંચાયતે છેલ્લા 2 વર્ષમાં જિલ્લાની શ્રેષ્ઠ ગ્રામ પંચાયત તરીકે કામ કર્યું છે. સરકારની જુદી જુદી ગ્રાન્ટોમાંથી જે અમને મળવાપાત્ર નાણાં પંચની, સ્થાનિક ગ્રામ્ય નાણાં પંચની જે ગ્રાન્ટો છે એમાંથી જે સરકારની રકમ 1 લાખ આવે તો 1 લાખ એની સામે ગ્રામ પંચાયતના અમે પદાધિકારીઓ ભોગવીએ છીએ. અને ઉચ્ચ ગુણવત્તાવાળું રાજ્યમાં કદાચ કોઈ સરપંચ પ્રતિનિધિ એવા કે ગ્રામ પંચાયત એવી નહીં હોય કે જે અડધો અડધ રૂપિયા, લાખો રૂપિયા વિકાસના કામ માટે વાપરે છે. તો આ બધું જોતાં અમને તો એવું લાગે છે કે અમારું ગામ પાકિસ્તાનમાં છે કે ક્યાં છે. આજે લોકશાહીનું એવડું મોટું પર્વ છે, આજે એટલું 10-12 હજારની વસ્તી છે, છેલ્લા 2 વર્ષથી પીડાય છે. છેલ્લા 2-2 વર્ષથી ગામ નમૂના નંબર વારસાઈ નોંધો 2-2 વર્ષથી પડી નથી.
તો આ બાબતે અમે વારંવાર રજૂઆતો કરી, તો કામ કરવાને બદલે, વિકાસ કરવાને બદલે, ગ્રાન્ટ દેવાને બદલે, અમે એટલું સારું કામ કરીએ છીએ તો એ દેવાને બદલે ગ્રામ પંચાયત જે કામ કરે છે તો એમાં વિક્ષેપ કેમ થાય, ગ્રામ પંચાયત સુપરસીડ કેમ થાય, સરપંચ સસ્પેન્ડ કેમ થાય, બજેટ નામંજૂર કેમ થાય? એટલે મતલબ આખી ગ્રામ પંચાયતને કાયમી અવ્યવસ્થિત રાખે. તો આવી બધી પરિસ્થિતિમાં અમારે ન છૂટકે જિલ્લા વહીવટી, તાલુકા વહીવટી, તાલુકા જિલ્લા પંચાયતની વિરુદ્ધ નામદાર ગુજરાત હાઈકોર્ટ સુધી જવું પડે છે અને એના જે ખોટા હુકમોની સામે અમારે સ્ટે લાવવા પડે છે. તો આ બધું કેટલા અંશે વ્યાજબી છે? આજે 10-12 હજારની વસ્તી છે, એને જ્યારે ભારતીય જનતા પાર્ટીની, નરેન્દ્રભાઈની, ભૂપેન્દ્રભાઈની સરકાર જ્યારે વિકાસની વાતો કરતી હોય તો આ અમારા ગામમાં તો આ કોઈ મુદ્દો લાગતો નથી. તો આ બાબતે અમારી મામલતદાર મારફત મુખ્ય ચૂંટણી કમિશનર, ગુજરાતના ચૂંટણી કમિશનર, કલેક્ટર સાહેબ, જિલ્લા ચૂંટણી કમિશનર બધાને અમારી રજૂઆત છે કે અમારી જો માંગણી વ્યાજબી હોય તો આ બાબતે દિવસ 7માં જો યોગ્ય નહીં કરવામાં આવે તો આગામી 7 મેના રોજ 2024ની loksabhaની ચૂંટણીમાં અમે ગામ લોકો એનો બહિષ્કાર કરશું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.